ફરી સરકાર અને તંત્રની બેદરકારીના કારણે આજે વીસ જેટલા લોકોના જીવ ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાથી ગયા છે ઉત્તર ગુજરાતના ડીસામાં આ દુઃખદ ઘટના બની છે પહેલા હું સૌ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવું છું ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે સાથે સાથે સરકારને મારે વારંવાર કહેવું છે કે દર વખતે આવી ઘટનાઓ બને છે તક્ષશિલા કાંડમાં કોઈને ન્યાય ન મળ્યો જીવતા બાળકો ભૂંજાઈ ગયા હરણી જુઓ તમે તમે મોરબી બ્રિજ જુઓ તમે રાજકોટનો અગ્નિકાંડ જુઓ તમે કેટલા અગ્નિકાંડો કરશો માનવ જીવનની કિંમત છે કે નથી મુખ્યમંત્રીઓ મંત્રીઓ અને તંત્ર કરો છો શું તમે ગુજરાતને ચલાવવા માટે સૌ રેઠું ગુજરાત કી દીધું છે ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરીઓ ચાલે છે અને તમને ખબર પણ નથી અને વીસ વીસ મજૂરો શ્રમિકો ભૂંજાઈ જાય જીવતા આનાથી મોટું પાપ શું હોય શકે આજે ભાજપના નેતાઓ અધિકારીઓ જે પણ ગુનેગાર હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તમારી તાકાત હોય તો ત્યાં બુલડોઝર જાય હોય બુલડોઝર વાળા તમે બહુ છો આજે શ્રમિકો મજૂરોની કોઈ જાણની વેલ્યુ નથી જીવનો કોઈ વેલ્યુ નથી રહ્યો ગુજરાતમાં ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને ભૂપેન્દ્ર પટેલમાં થોડી પણ પણ જો શરમ બચી હોય તો આ તમામ મૃતકોના કરોડ સહાય આપે અને જે ગુનેગારો છે એમની સામે કડક પગલાં લેવામાં આવે અને બીજી વાર આવી ઘટનાઓ ન બને હવે અટકવાના નથી તમારાથી મને ખબર છે ગુજરાત તમને ચલાવતા જ નથી આવડતું પણ છતાંય વિનંતી છે કે તમે અત્યારે શાસન ઉપર છો તો તમારી પાસે અપેક્ષાઓ છે અમારી કે એવી વ્યવસ્થાઓ કરો કે બીજી વાર કોઈ આવી ઘટના દુર્ઘટના ન બને કોઈ ગરીબ જીવ ન જાય